bharuch એસઓજી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોડાઉનમાંથી મિક્સ સોલવન્ટ ભરેલ રૂપિયા ત્રણસો ચોત્રીસ બેરલ ઝડપી પાડ્યા. રૂપિયા બાવીસ લાખ પંદર હજાર સાતસો સાઠનો મુદ્દામાલ કબજે કરી માલિક વિરુદ્ધ ગુન્હો નોંધી કાર્યવાહી હાથ ધરી. રાજકોટમાં બનેલ અગ્નિકાંડની ઘટના સંદર્ભે ભરૂચમાં જરૂરી તકેદારી તથા ચેકિંગ દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં ગોડાઉનમાંથી મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ રૂપિયા ત્રણસો ચોત્રીસ બેરલ મળી આવતા એસઓજી પોલીસે બાવીસ લાખ પંદર હજાર સાતસો સાઠનો મુદ્દામાલ કબજે કરી તેના માલિક વિરુદ્ધ ગુન્હો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભૂતકાળમાં તથા તાજેતરમાં gujarat રાજ્યમાં વિવિધ જગ્યાએ બનેલ ભીષણ અગ્નિકાંડના બનાવો ફાયર સેફટીના અભાવે બનાવેલા હોય, તકેદારીના ભાગરૂપે ભવિષ્યમાં આવા કોઈ બનાવ ન બને તે હેતુસર ભરૂચ પોલીસ અધ્યક્ષ મયુર ચાવડાની સૂચના માર્ગદર્શનના આધારે S O G police inspector A A ચૌધરીએ પોતાની ટીમને કાર્યરત કરતા S O G police team Ankleshwar G I D C વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન મળેલ બાતમીના આધારે A two Kamdhenu industries estate zero ચાર જીતાલી ખાતે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉન ચેક કરતા ગોડાઉનમાં અનધિકૃત રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સોલવન્ટ રાખેલું જણાઈ આવ્યું. ગોડાઉનમાં સોલવન્ટ માટે ધારાધોરણ મુજબ રાખવાની થતી ફાયર સેફ્ટી સિસ્ટમ જેવા કે fire hydrant, pump, water storage, foam, sprinkler system હતી નહીં. આ ઉપરાંત તે માટેની જરૂરી એનઓસી પણ મેળવી ન હોવાનું જણાવ્યું હતું. આ પ્રકારની બેદરકારી દાખવી પોતાની તથા અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમમાં મુકાય તેવા બેદરકારી ભર્યા કૃત્ય બદલ આરોપી માધવરામ ઉર્ફે બબલુ તિવારી, રહેવાસી રોયલ રેસિડેન્સી પોઈન્ટ પાસે જીઆઈડીસી અંકલેશ્વર વિરુદ્ધ એસઓજી ભરૂચ દ્વારા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ બસો ને સત્યાસી, એકસો પચીસ મુજબ ગુન્હો દાખલ કરી પંચાવન હજાર ચારસો સત્તર લીટર મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ ત્રણસો ચોત્રીસ જેની કિંમત રૂપિયા બાવીસ લાખ પંદર હજાર સાતસો સાઠનો મુદ્દામાલ જપ્ત કર્યો. આગળની કાર્યવાહી હાથ ધરી.
ભૂત ભૂતકાળમાં રાજકોટ શહેરની ગેમ ઝોનમાં જે અગ્નિકાંડની દુર્ઘટના ઘટેલ તેવા કોઈ પ્રકારના નાના કે મોટા કોઈ બનાવો ભરૂચ જિલ્લાના કોઈ પણ વિસ્તારમાં ના બને તે હેતુસર વડોદરા વિભાગના રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સર તથા ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી મયુર ચાવડા સર દ્વારા જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી તકેદારી રાખવા માટે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચનાઓ વખતો વખત કરેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના એસઓજીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી અને એમની ટીમને આજે મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એક ગોડાઉનમાં, કે જે પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ નામથી ચાલતું હતું, એ ગોડાઉનમાં આજે રેડ કરેલી. રેડ દરમિયાન ત્રણસો ચોત્રીસ જેટલા જ્વલનશીલ કેમિકલ ભરેલા અનધિકૃત રીતે ભરેલા હોય એવા બેરલો જણાઈ આવેલા, જેમાં પંચાવન એક હજાર જેટલો પંચાવન હજાર લીટર જેટલો કેમિકલનો જ્વલનશીલ પદાર્થનો જથ્થો હતો. તે બાબતે ગોડાઉનના હવાલો ધરાવતા માલિક ને પૂછપરછ કરતા એના પાસે કોઈ એનું લાયસન્સ પણ નહોતું અને ગોડાઉનમાં ચેક કરતા આ જો પ્રવાહી જે ભરેલું હતું એ જો સળગી ઉઠે તો એને આગને કાબૂમાં લેવા માટેના કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ ત્યાં રાખવામાં આવેલા નહોતા. તો આ સંબંધમાં લોકોની જિંદગી ભયમાં મૂકવા બાબતે આને કોઈ કાળજી રાખેલી ના હોય એના માલિકે, તો એના માલિકના વિરુદ્ધમાં અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે કેમિકલનો પ્રવાહી જથ્થો હતો, જ્વલનશીલ પદાર્થ, એ તમામ કબજે કરવામાં આવેલો છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.